હું આભાર માનું છું અને આ કાર્યક્રમને આગળ ધપાવતા ખાસ તો એ કહેવાનું કે પોતાની કારકિર્દી આ હોસ્ટેલમાં રહી આ સંઘર્ષો સાથે જે મુકામ સુધી પહોંચ્યા છો, આમાં મારી કીને માહિતી હતી જ કે ક્યાં ફરજ બજાવો છો, તેમ છતાં જાણી જોઈને નથી કહેવામાં આવી, કારણ કે તમે પોતે જ તમારો સંઘર્ષ કયો અને અહીંયા અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને ખબર પડે કે આ હોસ્ટેલમાં રહી અને સફળતાના સોપાન કેવી રીતે પાર પાડી શકાય. કારણ કે અહીંયા અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ એક મધ્યમ વર્ગમાંથી આવે છે, અનેક પ્રશ્ન સામે લડી અને સફળતાના મુકામ સુધી પહોંચવાનું હોય છે. એટલે હું બધાને ફરીથી વિનંતી કરીશ કે જ્યારે પણ તમારું નામ બોલવામાં આવે તો તમારો સંઘર્ષ, તમારી ફરજ, તમે ક્યાંથી છો અને ખાસ કરીને કેવા સંઘર્ષો રહી આ હોસ્ટેલમાં રહી એ કહેવામાં આવે. એટલે જ જાણી જોઈને તમારો પરિચય અહીંયા મારા દ્વારા ટૂંકમાં આપવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમને આગળ ધપાવતા હું શિલ્પાબેનને વિનંતી કરીશ કે તેઓ આ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કરે. તો શિલ્પાબેન.